આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે. હની ટ્રેપમાં ફસાવી અને મોટી રકમ માંગવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના મહિલા ચેરમેનના પતિ હની ટ્રેપનો શિકાર બન્યા. જિલ્લા પંચાયતના ચેરમેનના પતિ નટુજી ઇલોરિયા હની ટ્રેપનો શિકાર બન્યા. નટુજી ઇલોરિયાનો રંગરેલિયા મનાવતો વિડીયો વાયરલ કરવાની ધમકી આપવામાં આવી. જિલ્લા પંચાયતના મહિલા ચેરમેનના પતિને ફસાવી 10 લાખની માંગણી કરાઈ. મહિલા આગેવાનના પતિએ પાટડી પોલીસમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જિગ્નેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જિગ્નેશ, જે હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, શું છે આખી ઘટના અને શું કાર્યવાહી?
જી, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના મહિલા ચેરમેનના પતિ હની ટ્રેપમાં ફસાયા છે, જે અંગે પાટડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. નટુજી ઇલોરિયા કે પોતે જેઓ એક 20 વર્ષની યુવતી સાથે રંગરલિયા મનાવતા હતા, તેઓ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપવા બાબતે 10 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી, જે માંગણી એ સ્વીકાર નહોતી કરી અને ત્યારબાદ તેમને ધમકી પણ આપવામાં આવી હતી કે અમે આ વિડીયો તમામ સોશિયલ મીડિયામાં અપલોડ કરી આપીશું અને તમને બદનામ કરશું. જે અંગે હાલ તો પાટડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે અને પાટડી પોલીસ દ્વારા આ જે હની ટ્રેપમાં ફસાવનાર જે શખ્સો છે તેમની સામે એ પોલીસે ફરિયાદ નોંધી અને તેમને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
આભાર જિગ્નેશ, તમામ જાણકારી આપવા માટે.